હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ તે અત્યારમાં આપણે વાડીએ દવા છાંટવા અને આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે જીરાની અંદર. આ જીરામાં આપણે દવાનો છંટકાવ કરવાનો છે. તમે જુઓ છો આ જીરું કેવું છે અને આમાં સારો આવી ગયો છે એટલે આમાં દવાનો છંટકાવ કરવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે આમાં કઈ દવા નાખવી તમને દેખાડું છું અને કેટલા રૂપિયાની દવા થાય છે પહેલાં જ ડોઝમાં આજે. ચાલો જોઈએ આગળ આપણે. અને હા, આપણને તમને દેખાડું કે કઈ કઈ દવા આપણે છાંટવાની છે અને કઈ કઈ દવા આપણે લાવ્યા છીએ તે તમને હું દવા દેખાડું છું. ચાલો આપણે દવા જોઈએ કે કઈ કઈ લાવ્યા છીએ અને કઈ રીતે શું કરવાનું છે અને આપણે કેવો ડોઝ બનાવવાનો છે અને કઈ રીતે મિક્સ કરીને આપણે દવા છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે દવાનો સારો એવો ઉપયોગ થઈ શકે. ચાલો આપણે જોઈએ કઈ કઈ દવા લઈ છીએ અને કેવી રીતે છાંટવાની છે. ચાલો જોઈએ કઈ કઈ દવા લાવ્યા છીએ. ચાલો મિત્રો, આપણે જો આ લઈ એટલી દવા છે તેમાં દવા દેખાડું તમને. જો જોઈ શકો છો કે આ છે બટાકા બટાકા દોરેલી છે, એક બીજું એવું એવું પેકેટ છે અને એક આ દવા છે. એનો અત્યારે ઉપયોગ કરવાનો નથી એટલો આ ત્રણ વસ્તુનો, બાકી આ બધી દવાનો ઉપયોગ અત્યારે કરવાનો છે અત્યારના ડોઝની અંદર. તે આપણી આ દવા છે, તમે જોઈ શકો છો. આ આપણે આ દવા જે રહી એ 2050 રૂપિયાની એક બોટલ છે. આપણે આ 250 ગ્રામ છે, એટલે 250 ગ્રામ એટલે 250 ગ્રામ નથી આમ તો, એ જો અહીં લખેલી છે, તમે જોઈ શકો છો 160 ml. એટલાના આપણે 2050 રૂપિયા છે આ એક સીસીના. એવી ને એવી આપણે પાસે 2 સીસી છે, તમે જો બે બોટલ છે આ માયલી. અને આ બોટલ છે એના કંઈક 1800 રૂપિયા જેવું કે છે કે એવું કાંઈક હતું, 1800 રૂપિયા આ એકના છે, બરાબર. તમે જોઈ શકો છો આ એકના 1800 રૂપિયા છે. એવી આપણી પાસે ત્રણ બોટલ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. જો અને આવી છે દવા આપણી પાસે પીળાશવાળી, તમે જોઈ શકો છો, જે ચિકાસવાળી છે જીરાની અંદર, જે આપણને ઝાકળનો બેસવા દે એવી છે દવા. અને કાંક આ બોટલ પણ છે જે ગેલેરીઓ કહેવાય, શું કહેવાય છે આ કંઈક એવું કંઈક કહેવાય છે, ગેલેરીઓ લગભગ કહેવાતો હશે.
આ એ દવા છે, તમે જોઈ શકો છો. અને એવી ને એવી પણ બીજી પણ બોટલો બે બીજી છે, એવી ત્રણ ત્રણ બોટલ છે, તમે જોઈ શકો છો. તમે જો, બરોબર. આપણી પાસે આટલી ત્રણ એટલી છે, આટલી દવાનો આપણી પાસે સ્ટોક છે. અત્યારે લાવ્યા છીએ એક આપણે રાઉન્ડનો, તે 12,800 રૂપિયાનો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ માત્ર 12,800 રૂપિયાનો આપણે એક ડોઝ છે. તે તમને દેખાડો આગળ કે કઈ રીતે ડોઝ બનાવવાનો છે, તે ચાલો દેખાડો આગળ તમને. તમે જોઈ શકો છો, આપણે ડોઝ માટે લીધેલું છે પાણી. આપણે આ 46, 47, 48, 49. આપણે આ ડોઝ માટે પાણી લઈ લીધેલું છે, તમે જોઈ શકો છો. આપણે 50 પપનું. જો મિત્રો, આપણે આ રહ્યો એ સીલ તોડી નાખ્યું છે અને હવે આપણે કઈ રીતે ડોઝ બનાવી છે તમને દેખાડું છું કે કઈ રીતે ડોઝ બનાવવો છે. બરોબર, તમે જોઈ શકો છો કે કઈ રીતે ડોઝ આપણે બનાવી છે. જો આ મમરી છે, આપણે તમે જોઈ શકો છો કેવી મમરી છે. બરોબર, તેવા તેવા આપણે 3 ડબલા છે. તમે જોઈ શકો છો, આપણે આ બીજું પણ ડબલું આવી ગયું છે. તમે જોઈ શકો છો કેવું આપણે બીજું ડબલું પણ છે આપણે આ મમરીનું. બરોબર, અને એમાં ને એમાં જ આપણે ત્રીજું પણ ડબલું આવી ગયું છે, તમે જોઈ શકો છો. તમે જો, આપણે આ ત્રીજું પણ ડબલું તોડી નાખેલું છે. અને હવે આપણે આ એક ડોઝ, આ એક આપણે ડોઝ આનો તમે જોઈ શકો છો, આપણે આનો કરવાનો છે. મને એટલે ભાષા બાખો સત્તો એ નથી લેવાનું,
પાણી હાલવા.
આપણે આને લઈ લીધું છે, તમે જોઈ શકો છો. તમે જો, કીધું અને પાણી હોતા કાઢવા મળે.
ડબલું લેવા જવું જોઈશે ને હજી.
કા? હા,
હાલ એ થઈ જશે ડબલું.
તમે જોઈ શકો છો આ એક બીજું પણ ડબલું આપણે તોડી નાખ્યું છે. તમે જોઈ શકો છો. તમે જો આપણે આ એક બીજું પણ તોડી નાખેલું છે. આ બધું જ આપણે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ આપણે આવી ગઈ છે બીજી દવા પણ, તમે જોઈ શકો મસ્ત સ્પ્રાઇટ જેવી સુગંધ આવે છે આ દવાની. હા, ક્યાં મસ્ત સુગંધ આવે તો સ્પ્રાઇટ હોય એવી. હવે મેન દવા છે આપણી આ, તમે જોઈ શકો છો. મેન દવા આપણી આ છે આપણે, તમે જોઈ શકો છો. બહુ ભારે દવા છે આ. તમે જો આ 2050 રૂપિયાનું આ એક જ બોટલ છે, એટલે 160 ml. તમે જો, પણ બહુ ફાયદાકારક છે આ દવા લઈને. અને બોટાદ જિલ્લામાં આ એક જ એગ્રો મળે છે આપણને, એક જ દવા આ એક જ જગ્યાએ દવા આપણને મળી જાય છે, જે પટેલ એગ્રો કરીને છે અહીંયા. તમે જોઈ શકો છો આપણે બધી દવા આપણે નાખી દીધી છે. અને કેટલી સીસી છે તમે લઈ લો. તમે જોવો અહીં કને ભાઈ કે તમે કેટલી સીસીનો આપણે ઉપયોગ કર્યો છે. તમે જો આટલી દવા છે અને આટલી દવા આપણે જે લીધી એ દવા આ 12,000ની દવા છે. તમે જોઈ શકો છો 12,000ની દવા આટલા ડોઝ, બરોબર. અને આ ડોઝ આપણો છે, તમે જુઓ કે આ ડોઝ છે આપણો. આ ડોઝની અંદર આપણે તમે જુઓ કે આ ડોઝ જો એ 12,000નો છે, 50 પંપનો છે. તમે જુઓ આ ડોઝ કમ્પ્લીટ થઈ ગયો છે આપણે, બરોબર. એટલા માટે આપણે અહીંયા કને આગળ તમને દેખાડું કઈ રીતે આપણે છંટકાવ કરવાનો છે, બરોબર. આપણે દેખાડીશું આગળ કઈ રીતે આપણે છંટકાવવાનો કરવાનો છે. મિત્રો, આ આપણો પંપ છે અને તેની અંદર આપણે પાણી નામી રહ્યા છીએ. તમે જો, બરાબર, આ પાણી નામી દીધું અને આપણે હવે આની આપણે ડોઝ બનાવ્યો હતો પહેલાં, તે દવા આપણે અંદર નાખી દેવાની રહેશે. તો તમે જો, આ આપણો ડોઝ છે તે હલાવી નાખવી અને એમાંથી આ આપણે દવાનો ડોઝનું લઈ લીધું, બરાબર. અને આ આપણે ડોઝ આમાં નામી દેવાનો રહેશે. આ આપણી દવા નખાઈ જશે અને જો આપણે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. તમે જો, અને જો આ પંપ આપણે ભરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આપણે પંપ ભરી વાળો છે અને હવે આપણે પંપ લઈને ચાલુ કરવાની છે દવા. ચાલો હવે ચાલુ કરીએ, આપણે આગળ આપણી દવા ચાલુ કરી દઈએ. હવે તમે દેખાડું તમને કે આપણે દવાનો છંટકાવ કરવાનું ચાલુ કર્યું છે તે કઈ રીતે દવાનો છંટકાવ કરીએ છીએ અને આપણે કઈ રીતે કરીએ છીએ તમે જોઈ શકો છો. અને આ આપણે દવાનો છંટકાવ ચાલુ કર્યો છે, તમે જોઈ શકો છો કે આ આપણે આ રીતે દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તમે જોયો, આ આપણે દવાનો છંટકાવ ચાલુ છે અને જે આ સફેદ જીરું દેખાય તે સારો છે અને કોઈ લીલો સુકારો છે જે પીળાશ પડતું દેખાય છે કોક છોડવો તે આપણને લીલો સુકારો કહેવાય છે કે લીલો સુકારો છે અને સારો છે, જે સફેદ ધણ દેખાય તે એનો પ્રોબ્લેમ છે, એની દવાનો છંટકાવ ચાલુ છે અને જેથી કરીને જલ્દી સુકાય નહીં અને સુકાવતો હોય તે આપણે અટકી જાય અને સારો પણ અટકી જાય અને સારો જતો રહે, એની માટેની દવા છે આપણે. તે આ દવાનો એક ડોઝ એક રાઉન્ડ આપણે કહીએ એટલે એક રાઉન્ડ છે. મારે 10 વીઘાનું જીરું છે એટલે એક રાઉન્ડ મારું આખા 10 વીઘામાં અંદર, એટલે મારે અત્યારે 11,000ની 12,000ની દવા થઈ ગઈ છે, કારણ કે એક જ રાઉન્ડ એવડો થઈ ગયો છે મારે, બરાબર. એક જ રાઉન્ડ એવડો થાય છે મારે. દવા બહુ જ મોંઘી આવે છે અને જીરામાં પણ પ્રોબ્લેમ પણ વધારે રહે છે, એના લીધે આપણે આ દવાનો છંટકાવ કરીએ છીએ. જે આમાં રોગ આવે, કીટ આવે કે જીવજંતુ આવે તે અટકી જાય અને આપણું જીરું પણ સારું થઈ જાય. તેના માટે આ તમે જોઈ લીધું અને આગળ તમને વિડીયોમાં દેખાડ્યું પણ કઈ દવાનો છંટકાવ કરીએ છીએ. તે દવા પણ સારી છે. તે આપણે બોટાદ જિલ્લામાં મળે છે. આપણે ત્યાં બોટાદ જિલ્લો જો ત્યાં આપણે એગ્રોનું નામ કહીએ તો એ પટેલ એગ્રો નામ છે એનું, અને એક જ એગ્રો છે. એગ્રો તો ઘણા બધા છે, નથી એવું નહીં, પણ એક જ એગ્રોમાં આ દવા મળે છે. જે આપણે આગળના વિડીયોમાં દેખાડ્યું કે બે બોક્સની અંદરથી આપણે દવા કાઢી હતી. મેં કીધું 160 ml છે, તે 2050 રૂપિયાની એક બોટલ આવે છે. તે બોટલ એક જ એગ્રો મળે છે, બાકી બીજા એગ્રો મળતી નથી, બરાબર. અને દવા પણ બહુ ખૂબ સારી આવે છે, કારણ કે 3 દિવસમાં રિઝલ્ટ પાકું મળી જાય છે આપણને. અને બીજી દવા કરતાં પણ સારો છે રિઝલ્ટ. બિઝલ્ટને કોઈમાં બધું એ વસ્તુ અટકાવવામાં બધી વાતે આપણે દવા બહુ જ સારી છે. અને જે કોઈને દવા લેવી હોય તો આપણે બોટાદમાં જઈ અને પુતળાવાળો ચોક એ બાજુ જઈ એગ્રોકલ્ચરમાં જઈ ત્યાં કને જઈ અને પટેલ એગ્રોનું એડ્રેસ લઈ અને અહીંયા કને આપણે દવા લઈ લેવી, કારણ કે અમારા શેઠ જે છે એ બધા દવા લેવા જાય છે, હું જતો નથી. એટલે આપણને હજી અનુભવ નથી કે કયા કણે છે. આપણને એટલી ખબર છે કે પટેલ એગ્રો નામ છે એનું અને બોટાદની અંદર આવેલો છે. અને આજુબાજુના ગામડાઓમાં, આજુબાજુના બીજાના સુરેન્દ્રનગર જિલ્લાવાળામાં બધીએ એ પ્રખ્યાત પટેલ એગ્રોવાળો છે જે ભાઈ, તે એક જ જગ્યાએ આપણને દવા મળી રહે છે. અને દવા પણ એ જેમ બને એમ ગુજરાતની અંદર બનતી નથી આ દવા, એ બહારની દવા લાવે છે અને બહારથી આપણે બીજા રાજ્યની અંદરથી માલ આવે છે અને એ દવા છંટકાવ થાય છે. પણ રિઝલ્ટ બહુ સારું છે મિત્રો, જેથી કરીને તમે એ દવા લાવો અને તમારું જીરું બગડતું હોય તો તે જીરાને બગડતું અટકાવો એવી મારી નમ્ર વિનંતી છે. એટલા માટે તમે જઈ અને એમાં નાખી દો. અને જો એમનો નંબર અને એડ્રેસ મળી જશે, હું પૂછી જોઈશ, એટલે આ નેક્સ્ટ વિડીયોની અંદર તમને આપી દઈશ, બરાબર. એટલા માટે અત્યારે લાઇક, ફોલો અને શેર કરી દો, જેથી કરીને મારો વિડીયો બીજો આવે એટલે જેથી કરીને તમને જલ્દીથી તમને મારા વિડીયો મળી જાય અને તમને ખબર પડે કે આપણે એને શું છે બધું. હું આગળ વિડીયોમાં પૂછી અને પૂછી તાસ કરી કે એગ્રો ક્યાં આવેલો છે અને શું કરેલું છે એ બધું પૂછી તાસ કરી, પાકું કરી અને નેક્સ્ટ વીડિયો બનાવીશ અને એની અંદર એડ્રેસ આપીશું, બરાબર? એટલા માટે જય માતાજી અને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.